હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આ ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી ઇઝીલી તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે અને તમારા શરીરની બધી જ ચરબી ધીરે ધીરે ગાયબ થઈ જશે. મિત્રો, આ એક એવી આયુર્વેદિક ઔષધિ છે જે માત્ર સો જ રૂપિયામાં તમને આખો ડબ્બો મળે છે. એમાં સાઠ ટેબ્લેટ હોય છે અને ફાયદા ગજબના છે. માત્ર ને માત્ર આ એક જ ડબ્બી તમારે ખાલી કરવાની છે, ઓકે? પરંતુ આના ફાયદાઓ ઘણા બધા છે. ખરેખર આ ઉપાયની મદદથી તમારા શરીરનું પાચન તંત્ર એકદમ ઠીક થાય છે. પાચન તંત્ર મજબૂત થવાથી તમારા શરીરની અંદર જે કંઈ પ્રોબ્લેમ્સ છે દૂર થાય છે. પાચન તંત્ર મજબૂત થાય છે, મેટાબોલિઝમ તમારું બુસ્ટ થાય છે અને સાથે સાથે વજન પણ ઘટવા લાગે છે. હવે તમારું વેઇટ લોસ ત્યારે જ થશે જ્યારે તમારું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ હશે. જો તમારું પાચન તંત્ર મજબૂત હશે તો તમારા શરીરમાં તમે જે પણ ખોરાક ખાઓ છો એ ખોરાક છે એનું પાચન થશે અને ખોરાકનું પાચન થશે તો તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી ઓછી થશે. ધીરે ધીરે તમે જે ખોરાક ખાઓ છો એનું નવી ચરબીમાં રૂપાંતર બિલકુલ થશે નહીં અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો આજે આપણે એક સરસ મજાનો વેઇટ લોસ ઉપાય જોઈએ. પરંતુ આ ઉપાયની મદદથી તમે જો તમારું વજન ઘટાડવા માંગતા હોય તો પૂરો વીડિયો ચોક્કસ જોવાનો છે, કારણ કે અહીંયા આપણે જે વસ્તુ લીધી છે બધી જ વસ્તુ સ્પેશિયલી વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. વેઇટ લોસ થાય છે, ફેટ લોસ થાય છે અને સાથે વજન પણ તમારું એકદમ ઝડપથી ઘટવા લાગે છે. મિત્રો, ખરેખર આ ઉપાય છે એ સો ટકા નેચરલ છે, આયુર્વેદિક છે. આની અંદર ત્રણ એવી જડીબુટ્ટીઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે જેના કારણે તમારું ઇઝીલી વેઇટ લોસ થાય અને તમારા શરીરની જે કબજિયાત છે એ દૂર થાય. માત્ર એક જ ગોળીથી તમારા શરીરની ચરબી ઓછી થવા લાગશે, તમારા શરીરની કબજિયાત તમને દૂર થશે અને સાથે ઘણા બધા તમને ફાયદાઓ થશે. તો ચલો આપણે સરસ મજાનો આ વેઇટ લોસ ઉપાય કરીએ. તો મિત્રો, અહીંયા જે તમને હું ટેબ્લેટ કહું છું એ ટેબ્લેટ છે તે શંકર કંપનીની છે. તો શ્રી શંકર કંપનીની આયુર્વેદિક પ્રોડક્ટ છે. આ પ્રોડક્ટ કોઈ પણ બ્રાન્ડની તમે લઈ શકો છો અને એનું નામ છે એરંડ ભ્રષ્ટ હરડે ટેબ્લેટ, એરંડ ભ્રષ્ટ હરડે ટેબ્લેટ. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો એરંડ ભ્રષ્ટ હરડે ટેબ્લેટ. આ ખૂબ જ સરસ મજાની છે. આમાં એરંડિયા એટલે કે આપણે જે ઈસબગુલ લઈએ છીએ સ્પેશિયલ વેઇટ લોસ માટે, એ સાથે ભ્રષ્ટ નામની જે જે બળેલું ચૂર્ણ હોય છે એ હોય છે અને સાથે હરડેનો ઉપયોગ કરવામાં આવ્યો હોય છે. હવે આ ગોળી નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં ગરમ પાણી સાથે એક જ લેવાની છે. જો તમારું પેટ વધારે ખરાબ રહેતું હોય, તમને કબજિયાત રહેતો હોય તો તમે રાત્રે બે ટેબ્લેટ સૂતા પહેલાં લઈ શકો છો, એક અને બે.
આ માત્ર ને માત્ર બે ટેબ્લેટ હુંફાળા ગરમ પાણી સાથે રાત્રે સૂતા પહેલાં લેવાથી વર્ષો જૂની કબજિયાત જળમૂળમાંથી દૂર થાય છે. એક મહિનાનો આ પ્રયોગ છે. સાથે એક જ મહિનામાં તમારું કોઈ પણ વસ્તુ કર્યા વગર, ડાયટ વગર, એક્સરસાઇઝ કર્યા વગર બેથી ત્રણ કિલો વજન એમનામ ઘટે છે. પેટની ચરબી ઓછી થાય છે, કારણ કે આપણું પાચન તંત્ર મજબૂત થાય છે. જો તમારા શરીરની અંદર તમારું પાચન તંત્ર જ મજબૂત હશે તો તમારા શરીરની અંદર આપોઆપ વેઇટ લોસ થશે. હવે તમારું પાચન તંત્ર મજબૂત કરે છે આ એક મહિનાની દવાનો કોર્સ. આ જે આયુર્વેદિક ટેબ્લેટ છે તે બહુ સસ્તી મળે છે, પંચાણું રૂપિયામાં આખી ડબ્બી હોય છે અને એની અંદર આશરે કેટલું હોય છે ખબર છે? ટેબ્લેટ્સ સાહીઠ હોય છે. આ પંચાણું રૂપિયાની હોલસેલમાં આયુર્વેદિક ટેબ્લેટ મેં લીધી છે. હવે તમને કેટલાની આપે છે એ ખબર નથી, પણ પ્રિન્ટ ભાવ એકસો ને સાહીઠ છે. તો આ જે ટેબ્લેટ છે એ ટેબ્લેટ ગરમ પાણી સાથે રાત્રે સૂતા પહેલાં લેવાથી સૌથી પહેલો ફાયદો, તમારું પાચન તંત્ર મજબૂત થશે. બીજે દિવસે સવારે તમારું પેટ સાફ આવશે. સાથે તમારા પાચન તંત્ર મજબૂત થવાથી, તમારું મેટાબોલિઝમ બુસ્ટ થવાથી તમે જે પણ ખોરાક ખાવ છો તેની ચરબી બનતી અટકવા લાગશે. ચરબી બનતી અટકશે, એ ઉપરાંત તમારા તમને સ્ટ્રોંગ, તમને તાકાત મળે છે. સાથે તમારા શરીરની અંદર જે પાચન તંત્ર રિગાર્ડિંગ જે ઘણા બધા અસંખ્ય રોગો છે એ બધા જ રોગો રહેશે કંટ્રોલ. ખરેખર આ બહુ સરસ મજાનો સો ટકા નેચરલ આયુર્વેદિક ઉપાય છે. આ ઉપાયની મદદથી તમારા શરીરનું પાચન એકદમ ઠીક થાય છે, વર્ષો જૂની કબજિયાત દૂર થાય છે, ધીરે ધીરે વજન ઘટવા લાગે છે. માત્ર એટલું યાદ રાખવું કે દિવસમાં બેથી ત્રણ વાર હુંફાળું ગરમ પાણી પીવું અને ભૂખ કરતાં ઓછું જમવું. પાચન તંત્ર નબળા પાડે એવા ખોરાકથી દૂર રહેવું, તીખું, તળેલું, ગળ્ય આહારથી દૂર રહેવું. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે. જે લોકોને કોઈ ડાયટ નથી કરવું, એક્સરસાઇઝ નથી કરવી, વધારાનું કોઈ વસ્તુનું સેવન નથી કરવું, એ લોકો માટે આ ઉપાય રામબાણ છે, સ્પેશિયલી વજન ઘટાડવા માટે. તો ખરેખર આ આયુર્વેદિક ટેબ્લેટ છે, તમે જોઈ શકો છો, તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. આ હું તમને અહીંયા પિક બતાવું છું. કોઈ પણ કંપનીની આ ટેબ્લેટ એક મહિનાનો કોર્સ કરો, પછી આ વિડીયોની લિંક ગોતીને કહેશો તૃપ્તિબેન વાહ, બહુ સરસ મજાની ટેબ્લેટ છે. હું પણ લઉં છું આયુર્વેદિક ડૉક્ટરની સલાહ સૂચન પ્રમાણે. ઓકે, તો ખરેખર તમને જો કબજિયાત, એસિડિટી, આફરો, મોટાપાનો પ્રોબ્લેમ્સ છે તો ચોક્કસ તમે આ પ્રયોગ ફોલો કરો અને તમારું વજન ઘટાડો. તો ખરેખર મિત્રો, આપ સૌને માહિતી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને મારી ચેનલ ફોલો કરો. મિત્રો, રોજ નવા નવા અસંખ્ય ઉપાયો હું તમારી સાથે શેર કરું છું, હેલ્થ રિગાર્ડિંગ, ફૂડ રિગાર્ડિંગ. તો મિત્રો, ખરેખર મારી ચેનલ ખૂબ જ ઉપયોગી છે. તમે આગળ આ ચેનલ ફોરવર્ડ કરો અને કહો તૃપ્તિબહેનની આ ચેનલ છે, ખૂબ સરસ મજાની છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરશો. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.